જે સાડીમાં નવો માલ આવ્યો છે, પાર્સલ ખોલીને દેખાડું છું. બધી સાડી સેટ વાઇઝ છે, તેમાંથી એક એક નંગ ખોલીને બતાવીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. બધાય અલગ અલગ ડિઝાઇનની સાડીઓ આવશે. જો, આ પ્લેન સાડીમાં છે, વલમોતીની બોર્ડર આવશે, રીંગણી કલર છે, આછો લવંડર કલર છે, આ જાંબલી કલર છે, મોરપીસ કલર છે, નેવી બ્લુ કલર છે. એક આ રાણી ગુલાબી કલર ખોલીને બતાવું છું. આ રીતનો સાડીમાં પલ્લુ આવશે, આખામાં વલમોતીની ડિઝાઇન આવશે. આખી પ્લેન સાડી છે, કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે. પછી એક આ દરબારી ડિઝાઇનમાં છે, ફ્લાવરમાં નવી ડિઝાઇન છે. આ પીળો કલર છે, આ જાંબલી કલર છે, આ રાણી ગુલાબી કલર છે. એમાં રામા કલર ખોલીને બતાવું છું. આ સાડીનો પલ્લુ છે, આખામાં આ રીતે ફ્લાવર ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે, ડિઝાઇન નવીન છે આ સાડીની. એક આ બાંધણીનો સેટ છે, ડિઝાઇન નવીન છે. આ જો, જાંબલી કલર છે, આ ઝેરી લીલો કલર છે, આ પીળો કલર છે, આ મરૂન કલર છે, લવંડર કલર છે, ઝેરી લીલો કલર છે, મહેંદી છે, મરૂન છે, ક્રીમ કલર છે, આ મરૂન કલર છે. એક આ લીલો કલર ખોલીને બતાવું છું. આ રીતનો પલ્લુ આવશે, આખામાં આ રીતે બાંધણીની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે. એક આ નવીન ડિઝાઇનમાં આવી છે. આ રીતની થેલી આવશે, આ રીતનું બ્લાઉઝ પીસ છે. ઓફ વ્હાઇટ કલર છે, રામા કલર છે, જાંબલી કલર છે, ગુલાબી કલર છે અને આ પીળો કલર ખોલીને બતાવું છું. આ રીતે આવશે. આખામાં આ રીતે મોતીની બોર્ડર છે અને વર્ક છે અંદર. આ જાંબલી કલરનું કોમ્બિનેશનમાં બ્લાઉઝ પીસ છે. આ એક નંગ ખોલીને બતાવું છું. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની મોતીની ડિઝાઇનમાં બોર્ડર આવશે, આખામાં આ રીતે વર્ક આવશે. ડિઝાઇન નવીન છે. આ કાપડ એકદમ લૂઝ છે.
એક આ ફ્લાવર ડિઝાઇનમાં છે દરબારી સાડી. આછો ગુલાબી કલર છે, પીળો કલર છે, મરૂન કલર છે, રાણી ગુલાબી કલર છે, આ લાલ છે. એક આ ઘાટો રાણી ગુલાબી કલર ખોલીને બતાવું છું. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતે ફ્લાવર ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે. એક આ 5.5 કટમાં દરબારી ડિઝાઇન છે, વર્કવાળી. બધા કલર છે આમાં. આ રાણી ગુલાબી કલર, આ આછો ગુલાબી કલર, આ પીળો કલર, આ જાંબલી કલર, પિસ્તા કલર, આ લાલ કલર, આ પીળો કલર, આ ઝેરી લીલો કલર ખોલીને બતાવું છું. આ રીતનું વર્ક આવશે. આખામાં આ રીતની લાઇનિંગ બોર્ડર આવશે. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતનું વર્ક આવશે. વલ મોતીમાં છે. ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે વલ મોતીનો. કાપડ એકદમ લૂઝ છે. આખામાં આ રીતની ડિઝાઇન આવે છે. એક આ ડિઝાઇન છે જેકાર્ડમાં વલવાળી, પિસ્તા કલર છે. એક નંગ ખોલીને બતાવું છું. આ રેગ્યુલર ડિઝાઇન છે. આ રીતનો પલ્લુ આવશે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે. એક આ ડિઝાઇન છે, મટકીવાળી છે ડિઝાઇન, માટલું આવે છે. આખામાં આ રીતની સિરોસ્કી વર્કમાં છે. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતે મટકીની ડિઝાઇન આવે છે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે. આ બાંધણીમાં નવી ડિઝાઇનનો સેટ આવ્યો છે. આ લીલો કલર છે, જાંબલી કલર છે, રાણી ગુલાબી કલર છે, ટમેટા કલર છે, લવંડર કલર છે, આ રામા કલર છે. આ મહેંદી કલર ખોલીને બતાવું છું. આ રીતે લગડી પટ્ટો આવશે. આખામાં સિરોસ્કી વર્ક છે. આ બોર્ડર છે, ખોલીને બતાવું છું. આ સાડીનો પલ્લુ છે.
આખામાં રીતે બાંધણીની ડિઝાઇન આવશે, ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે વર્કવાળું, રાણી ગુલાબી કલરમાં. એક આ દરબારી ડિઝાઇનમાં આવી છે વલ મોતીવાળી સાડી. આ પિસ્તા કલર છે, આ પીળો કલર છે, આ ઝેરી લીલો કલર છે, ટમેટા કલર છે, રામા કલર છે, લાલ કલર છે, પીળો કલર છે, આછો ગુલાબી કલર ખોલીને બતાવું છું. આ રીતનું વલ ટાઈપ બોર્ડર પટ્ટો આવશે. આ સાડીનો પલ્લુ છે. આખામાં વલમોતી ટાઈપ બોર્ડર પટ્ટો આવશે. આખામાં આ રીતની ડિઝાઇન છે વર્કમાં. કાપડ એકદમ લૂઝ છે. આખામાં આ રીતની ડિઝાઇન છે. આ બ્લાઉઝ પીસ છે કોન્ટ્રાક્ટ મેશિનમાં. એક આ જેકાર્ડમાં આવી છે ડિઝાઇન. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. રાણી ગુલાબી કલર ને લીલા કલરમાં કોમ્બિનેશન છે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે. આ બધા ઝેરી લીલા કલર એક્સ્ટ્રા આવ્યા છે. આ રીતનું વર્ક આવશે. કાપડ એકદમ લૂઝ છે. સિરોસ્કી વર્કમાં છે. આ જેકાર્ડમાં છે ડિઝાઇનું, બધી અલગ અલગ ડિઝાઇનો છે. આ બધા કલર છે અલગ અલગ ડિઝાઇનમાં. એક આનંદ ખોલીને બતાવું છું. એક આ ઝેરી લીલા કલરમાં પાલવ છે. ઉપર નીચે બોર્ડર પડતો આવશે ઝેરી લીલો. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. પિસ્તા કલર છે વચ્ચે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે ઝેરી લીલી ડિઝાઇનમાં.
એક આ સાડી છે, ઝેરી લીલો અને લાલ કલર છે. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતે વર્લ્ડ ટાઈપ ડિઝાઇન આવશે. આખામાં આ રીતની ડિઝાઇન છે કાચ અને વર્કમાં. મરૂન કલર છે. આ બ્લાઉઝ પીસ છે.